ઇકોઝોનના કાયદા સામે ગીર પંથકમાં ઉગ્ર રોષ. ભાજપના જ અનેક આગેવાનો સરકાર સામે મેદાને પડ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા સહિત અનેક નેતાઓએ સરકારને પત્રો લખ્યા છે. ત્યારે આ મુદ્દે તાલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપ અગ્રણી અમિત ઉનડકટ ખુલીને સામે આવ્યા છે. અમિત ઉનડકટે મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા અનેક ચોંકાવનારા આક્ષેપો પણ કર્યા છે. ઇકોઝોનના સીમાંકનમાં મોટા માથા સરકારમાં બેસેલા લોકોની માઇનિંગ લીઝોવાળો વિસ્તાર હટાવી દેવાયો. કાયદો બનાવતા સમયે ક્યારેય ખેડૂતોને વિશ્વાસમાં લીધા નથી. આ પ્રકારની વાત પણ અમિત ઉનડકટે કરી.
ઇકોઝોન 2016માં જ્યારથી લાગુ પડ્યો ત્યારથી આ ગામ, આ એરિયાના ખેડૂતો અને સામાજિક આગેવાનો ખૂબ આગળ લડ્યા છે. ત્યારે વિજયભાઈ રૂપાણીની સરકારની અંદર આ બધા આગેવાનોને બોલાવી અને એક રણનીતિ નક્કી કરવામાં આવી હતી અને એ રણનીતિ એવી હતી કે ઇકોઝોન જંગલની જે બોર્ડર હોય ત્યાંથી 500 મીટર સુધી જ ઇકોઝોન અને એની અંદર પણ ખેડૂતોને ઘણી બધી સવલતો, એ સાથે એક રણનીતિ નક્કી કરી અને એક ઠરાવ કરવામાં આવ્યો હતો. એ ઠરાવ તો આજે ક્યાં છે ખબર નથી, પણ આજે જે ઇકોઝોન લગાવી દેવામાં આવ્યું છે કે એની જે પ્રપોઝલ મૂકી દેવામાં આવી છે એ ઇકોઝોન એવો છે કે માત્ર ને માત્ર ઇન્ડસ્ટ્રીઝ અને ભૂમાફિયાઓ માટે સ્પેશિયલ કેસની અંદર આ ઇકોઝોન હટાવવામાં આવ્યો હોય એવું દેખાઈ આવ્યું છે. કારણ કે જે જે જૂના નકશાઓ અને નવા નકશાઓની અંદર જેટલા ગામડાઓ બાદ કર્યા છે એ ગામડાઓનું કોઈ પણ માણસ સર્વે કરે, એ એક ગામની અંદર જે ગામ બાદ કર્યું હશે એની અંદર ક્યાંય ને ક્યાંય માઇનિંગ હશે, એટલા માટે જે ગામ બાદ કરવામાં આવ્યું છે. એટલે આ રણનીતિ ખેડૂતોને બચાવવાની છે કે ફસાવવાની છે એ યોગ્ય કારણ નીકળી શકતું નથી.
આપે પણ રજૂઆત કરી છે, કોણે રજૂઆત?
મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને આગામી દિવસોની અંદર ફોરેસ્ટના જવાબદાર સચિવો અને પ્રધાનો સાથે પણ અમે રજૂઆત કરશું. અમે ભારતીય જનતા પાર્ટીમાંથી છે, ભાજપની જ સરકાર છે, એટલે અમારી પહેલી પ્રાયોરિટી એવી છે કે સરકારમાં ઉપર સુધી યોગ્ય રજૂઆત થાય અને એ રજૂઆતને અનુલક્ષી અને કામગીરી આગળ વધે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.